નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં સગીરને ચોરીના ગુનામાં પોલીસે માર માર્યાનો આક્ષેપ. સગીરે કહ્યું, મને પોલીસે સાત આઠ દિવસ રાત્રે બે વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી માર્યો, એક કિડની ફેલ થઈ ગઈ છે, પાંચ સામે ગુનો દાખલ. બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોર માર માર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે સત્તર વર્ષના સગીરને પોલીસે એટલો માર્યો કે તેને પહેલાં બોટાદ અને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા આ સગીરે નિવેદન આપતા કહ્યું હતું કે તેને પોલીસે સાત આઠ દિવસ રાત્રે બે વાગ્યાથી શરૂ કરીને સવારે આઠ વાગ્યા સુધી માર્યો છે અને એવો માર્યો છે કે તેની એક કિડની ફેલ થઈ ગઈ છે અને શરીરે ઈજાઓ થઈ છે. આ સગીર છેલ્લા પંદર દિવસથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ત્યારે બોટાદ પોલીસે જેમના પર આરોપ લાગ્યો છે એ ચાર પોલીસકર્મી સહિત પાંચ સામે ગુનો દાખલ કરાયો છે. ભોગ બનનાર સગીરના પરિવારના એક વડીલે મીડિયા સમક્ષ સમગ્ર વાત કહી હતી. તેમણે કહ્યું કે તેના પૌત્રને પોલીસ અજયભાઈ અને જાનીભાઈ ચોરીના ગુનામાં ઘરેથી ઉપાડી ગયા અને તેમને પણ બે દિવસ લોકઅપમાં રાખ્યા હતા. ખરેખર વડીલ ખોટું બોલ્યા, બે દિવસ નહીં પણ એમને પણ સાત દિવસ રાખ્યા હતા. આ દરમિયાન પોલીસ તેમને ઢોર માર માર્યા હતા પણ આક્ષેપ કર્યા છે અને સાથે કહ્યું કે મારા પૌત્રને એટલો માર માર્યો કે પગમાં શોક દીધો, આખી પીઠ ઉતરડી નાખી અને મારના કારણે એક કિડની ફેલ થઈ ગઈ. અત્યારે મારો પૌત્ર અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે અને તેની સ્થિતિ બહુ ખરાબ છે, તેના પગ ખૂબ સોજી ગયા છે. સગીરના પરિવારના એક વડીલે કહ્યું કે અમને કોઈ બાબતની ખબર જ નથી કે ઘટના શું બની છે. પોલીસ અમારા ઘરે આવી અને અમને ઉપાડી ગઈ. પોલીસ અમારી પાસેથી ઘરમાં પડેલા પચાસ હજાર રૂપિયા પણ લઈ ગઈ. આ રૂપિયા વૃદ્ધ પેન્શનના મારા દીકરાએ મારી ગાડી વેચી તેના અને નાની છોકરીઓના બાળ સુરક્ષા કેન્દ્રમાંથી આવતા હતા એ હતા. આ રૂપિયા ચોરીના છે, અમને આપી દો એમ કહીને પોલીસ લઈ ગઈ.
અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા સગીરે પોલીસ પર આક્ષેપ કરતા કહ્યું, પોલીસે મને સાત આઠ દિવસ માર માર્યો. રાત્રે બે વાગ્યે મારવાનું ચાલુ કરતા તો સવારે આઠ વાગ્યા સુધી મારતા હતા. મને પગમાં અને સાથળમાં માર્યું, મોઢા પર બૂટ માર્યા અને કમરના ભાગમાં માર્યું. મારી એક કિડની ફેલ થઈ ગઈ છે. મેં ચોરી કરી નથી તો પણ મને માર મારીને મારા પર ચોરીનો આરોપ નાખ્યો. મારવાવાળા ડી સ્ટાફના ચારથી પાંચ પોલીસ હતા. કૌશિક જાની, અજય સાહેબ, યોગેશ સાહેબ અને ચોથા સાહેબનું નામ મને નથી આવડતું, તેમનું નામ કુલદીપ સાહેબ જેવું છે. આજે બોટાદ ધારાસભ્ય ઉમેશ મકવાણા, અમદાવાદના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, ઇમરાન ખેડાવાલાએ અમદાવાદની હોસ્પિટલમાં જઈ આ સગીરની મુલાકાત અને ખબર અંતર પૂછ્યા હતા. આ સાથે ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે આ ઘટનામાં જવાબદાર પોલીસકર્મીઓ પર ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે અને ભોગ બનનાર સગીરનો સારવારનો સંપૂર્ણ ખર્ચ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે. હવે દર્શક મિત્રો, આજે આવ્યા પાંચે પાંચ, આ પાંચે પાંચ જે છે એ પ્યાદા છે. એ પ્યાદાને જેટલું કહેવામાં આવે એટલું જ આ પ્યાદા કરતા હોય. વજીર તો હજી બાકી જ છે, કારણ કે વજીરે જ આ બધું કર્યું છે અને વજીર હજી બાકી છે. અને વજીર કોણ છે એ બધા લોકોને ખબર છે. અને આ જે આખું જંગ જે ઉપાડ્યો છે એ બોટાદ દસ્તક ન્યૂઝે જ ઉપાડ્યો છે. અને આ શરૂઆત તેરમા દિવસે આને પકડી ગયા છોકરાઓને બંનેને, અને ત્યાર પછી બોટાદ દસ્તક ન્યૂઝે પ્રથમ આ અહેવાલ આપ્યો અને બોટાદ દસ્તક ન્યૂઝના અહેવાલના કારણે આ જંગ છેડાણો અને આ જંગમાં આ બાળકને ન્યાય મળશે એવી બોટાદ દસ્તક ન્યૂઝની પણ આશા છે. અને હવે બોટાદ પોલીસ આવું કોઈને નહીં કરે એ પણ ખરેખર બોટાદ દસ્તક ન્યૂઝ જે લોકોએ સપોર્ટ કર્યો, ધારાસભ્યોએ સપોર્ટ કર્યો, એને બોટાદ દસ્તક ન્યૂઝ પણ એનો આભાર માને છે. અને આવા ગરીબ દીકરાને સાથ સહકાર આપવા બોટાદ દસ્તક ન્યૂઝ પણ વિનંતી કરે છે, કારણ કે આવા ગરીબના દીકરાને મારવા કરતાં માલેતુજારના દીકરાને મારો તો બરાબર છે, કારણ કે આ તો ગરીબ છે, આની પાછળ કોઈ નહોતું તો જ બાર બાર તેર તેર દિવસ સુધી તમે એને મારો ને. બારમા તેરમા દિવસે જ્યારે બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન એટલે કે મને ખબર પડી કે આ રીતે છોકરાને મારે છે અને આ રીતે પૂરી રાખ્યા છે, ત્યારે મને તરતના તરત મેં રાતે આઠ વાગે ઓફિસ બંધ કરેલી ઓફિસ ખોલી અને તુરંતને તુરંત સમાચાર બનાવી અને વાયરલ કર્યા અને આ સમાચારના આધારે અત્યારે હાલમાં આ જંગ ચાલુ છે અને વજીર પકડવાનો બાકી છે. હજી વજીર તો બાકી જ છે, કારણ કે વજીરના કહેવાથી જ આ બધું થયું છે અને વજીરને જ બહુ રૂપિયા ગમે છે. વજીર જ આ બધા તોડતાલના ધંધા ડી સ્ટાફ પાસે કરાવે છે અને વજીરને પૂછીને જ આ ડી સ્ટાફ ચાલતો હોય, એટલે વજીર હજી બાકી છે. ખરેખર જો તપાસ કરનાર અધિકારી તમે વજીરને છોડશો તો તમને પણ આ બાબતનું પાપ લાગશે. એટલે વજીરને કોઈ પણ કારણે તપાસ કરનાર અધિકારી તમે છોડશો નહીં. BOTAD Dastak news, L D Makwana, Botad.